માસ દરમિયાન ઉપલેટાના વર્ષીય વૃદ્ધ મહિલાએ રાખ્યા રોજાઓ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં એક મુસ્લિમ સમુદાયની પંચ્યાસી વર્ષની વૃદ્ધ મહિલાએ પવિત્ર રમજાન માસ દરમિયાન ત્રીસ જેટલા રોજાઓ રાખી રમજાન માસની ઉજવણી કરી છે ખુદાની ઇબાદત કરી છે જુઓ આ વિશેષ અહેવાલમાં ઉપલેટા શહેરમાં રહેતા અને પંચ્યાસી વર્ષના મુસ્લિમ સમુદાયના વૃદ્ધ મહિલાએ મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતા એવા માસ નિમિત્તે પોતાની વર્ષની ઉંમરે રોજાઓ રાખીને માસની ઉજવણી ઉજવણી કરી છે આ વૃદ્ધ મહિલાએ રાખેલા ત્રીસ રોજાઓ સૌ કોઈ માટે પ્રેરણા સ્વરૂપ બાબત બની રહી હોવાનું સામે આવી રહ્યું છે આ મહિલા છેલ્લા ઘણા વર્ષોથી પવિત્ર રમજાન માસ દરમિયાન રોજાઓ રાખે છે પરંતુ છેલ્લા બે વર્ષથી આ પંચ્યાસી વર્ષની વૃદ્ધ મહિલા ત્રીસ ત્રીસ રોજાઓ રાખે છે અને રમઝાન માસ દરમિયાન દુઆ કરીને ખુદાની બંદગી કરે છે ઉપલેટામાં રહેતા આ વૃદ્ધ મહિલાના જણાવ્યું હતું કે વર્તમાન સમયની અંદર ઉનાળાઓનો સમય ચાલી રહ્યો છે ત્યારે ઉનાળાની કાળ ગરમી અને અંગ દજાડતા તડકાઓ વચ્ચે પણ તેમના પરિવારના પંચ્યાસી વર્ષીય કુલસમનબેન ઇમરાહીમભાઈ પઠાર નામના આ વૃદ્ધ મહિલા પોતાની પંચ્યાસી વર્ષની ઉંમરે પણ અડીખમ છે અને છેલ્લા બે વર્ષથી પૂરેપૂરા ત્રીસ જેટલા રોજાઓ રાખે છે આ મહિલા મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતા એવા પવિત્ર રમજાન માસની આસ્થા શ્રદ્ધા સાથે ઉજવણી કરી દરેક સમાજ દરેક સમુદાય માટે દુઆ અને પ્રાર્થનાઓ કરી છે પવિત્ર રમઝાન માસ રોજાઓ પૂર્ણ થયા બાદ બીજા દિવસે એટલે કે ઓગણત્રીસમાં દિવસે જો ચાંદ દેખાય તો આગળના ત્રીસમા દિવસે રમજાન ઈદની ઉજવણી કરવામાં આવે છે પરંતુ જો ઓગણત્રીસમા દિવસે ચાંદ ન દેખાય તો પૂરા ત્રીસ રોજાની ઉજવણી કરી એકત્રીસમાં દિવસે રમજાન ઈદની ઉજવણી કરવામાં આવે છે આ રીતે મુસ્લિમ સમુદાયના પવિત્ર ગણાતા એવા રમઝાન માસના મહત્વની આ વાત છે જેમાં માત્ર મુસ્લિમ નહીં પણ અન્ય બિન મુસ્લિમ સમુદાયના લોકો પણ રમઝાન માસ દરમિયાન રોજા રાખી પોતાના ઈશ્વર અને ખુદાને આસ્થા શ્રદ્ધા સાથે પ્રાર્થના કરતા નજરે પડતા હોય છે અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ ઉપલેટા બે વર્ષથી ત્રીસ ત્રીસ રોજા રહું છું કેટલા વર્ષથી તો રોજા રહું છું હું હની કાદર કોડી મુસ્લિમ અગ્રણીય મુસ્લિમો માં ધર્મમાં વર્ષના રમજાન નો માસ ગમે છે જે માસમાં માણસો ચાંદ દેખાય એટલે કે તરત જ તે દિવસથી રાતની તરાવી નમાજ દરેક મસ્જિદોમાં થાય છે વીસ ની નમાજ હોય છે નમાજ પડી અને પછી લોકો કુરાન શરીફની તિલાવતો કરે છે અને શેરીના ટાઈમે પાંચ સવા પાંચ ના વખતે રોજો બંધ કરે છે અને સતત ચૌદ કલાક સુધી કોઈ પણ નું પાણી જમવાનો કે થૂક પર ઉતારતા નથી અને સવા સાત વાગે રોજો પૂર્ણ થાય છે અને ગોલા કે વિસલ ની અવાજ આવે એટલે માણસો રોજા છોડે છે આ માસમાં જેટલા રોજા રાખે એટલા ઓછા છે કારણ કે સામાન્ય દિવસોમાં તમે રોજા રાખો કે નમાજ પઢો કે જે કંઈ પણ તમે પુણ્યના કામ કરો એના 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 કરતા રમઝાનમાં જે જે કાર્ય કરો એને 70 ગણો સવાબ મળે છે એટલે માણસો હોસે હોસે બધા રોજા રાખતા હોય છે એવું કોઈ એમાં ઉંમરનો કોઈ બાદ નથી નાની ઉંમરથી લઈ અને વયോട് મોસો ભેરો પર આ રોજો રાખી શકે આજે ઉપલેટામાં

એટલે આનો આ લાભ મળે છે ને આપણે પણ દુઆ કરીએ કે અલ્લાહ પાક હજી પણ એની ઉંમરમાં વધારો કરે અને રમઝાનમાં પાછા રોજા રાખે સલામ અલેકુમ મારું નામ અશોક વિજયમ પઠાણ અને કેટલા વર્ષથી ઉપલેટ રહીએ છીએ મારી મમ્મી છે એ કેટલા વર્ષથી રોજા કરે પણ હમણાં ઘણા ટાઈમથી ત્રીસ ત્રીસ રોજા પૂરા કરે છે એટલે એના રસોલના કરમથી એની ઉંમર છે પંચ્યાસી વર્ષે આ ઉંમરે બી આવી ગરમીની મોસમમાં અને આવેલ ઉંમરને તાકાતથી પોતે અલ્લાહના કરમથી એટલા રોજા પૂરા કર્યા વીસ ત્રીસ રોજા પૂરા કરે છે બે ત્રણ વર્ષથી અલ્લાહ એની દુઆ અને રોજા કબૂલ કરે એ સૌ માટે દુઆ કબૂલ કરે